આય વાય પૂછડે, એક તમારા ઘર મહેમાન વાયણું જમવા આવવાના છે. ઓલો કાળો છોકરો ને ઓલે રૂપસુંદરી રાણી નહોતી, રૂપારી રૂપારી, હા ઈ બે જમવા આવવાના છે. શું બનાવ્યું તે? જો હેઠે આટલી આઈટમ બનાવી છે: પૂરી, શાક, કાચું, અથાણું, ખાટી રગડા જેવી સાઈઝ, ભજીયા, ચટણી ને ઓલી રૂપસુંદરી રાણી ના ભાવે ને તે પીજો ને ઓલા હરપોલિયા ને એના હાટું પીવાનું થમ્સઅપ નોખી. ને ઈ સ્ટેન્ડ ઉપર જો મોહનથાળ છે, મોહનથાળ દેશી ઘીનો. હા, ઓહો વાવ. એમ તો હું કઈ આરહુડી થોડી છું, હંધુય બનાવી નાખ્યું વેલી ઉઠીને. મને તો ખબર જ હતી ઓલી રૂપસુંદરી ખાવા ટાણે જ આવશે સીધી મહારાણી, કઈ કામની તો કાજની તો છે નહીં. હું તો લગન પછી જ્યાં જ્યાં વાયણું જમવા ગઈ હતી ને ત્યાં વેલા પૂગી ગયા હોય ને અમે તો ખોરો વારીને કામ કરીએ. ને અટાણની વહુ તો સીધી ખાવા ટાણે જ આવે 12 વાગે. હા, હમણાં ગુડા હે ઈ જોજે, બાઈનકા કપડા પહેરીને આવશે. લાવ એને ફોન તો કરવા દે, કેટલેક પૂગ્યા ખબર પડે. હાલો જીગર, ક્યાં પૂગ્યા તમે બે માણા? આવો છો ને તું સેનોરીટા? પૂગવા આવ્યા છે હેલી. હા તો ભલે આવો જ છો ને, મેં અહીં જમવાનું બનાવી રાખ્યું, ના આવો તો વાહો ફાડી નાખું બેયનો. હાલ રાખું, ઘરે મળ્યા. જય શ્રી કૃષ્ણ. હાલ પૂછડી, આપણે બે સોફે સડીને બેહીએ ને વાઈટ જોઈએ એની. હેલી પૂછડી, પેલી વાર વાયણું જમવા આવે છે તો કેટલા રૂપિયા દઉં? 2000 આપી દે, કુટુંબ થાય છે ને તારું. હે, એને 2000 હોય કઈ? હા, લગનમાં એટલા નથી લખાવ્યા બધુંય થઈને. જો પીઠીમાં મેં 100 રૂપિયા દીધા તા, ઈ 100 રૂપિયા દેવા નતા, તો પીઠીમાં હે ને ફોટો પડાવવા બરકી ને તી બધાય દેતા તા, મારે દેવા પડ્યા 100 રૂપિયા. પછી વાસણના લખાવ્યા 500 રૂપિયા. હા બરાબર. ને હાથ ઘયણાના 251 રૂપિયા લખાવ્યો. હેલી મારે તો 251 રૂપિયા દેવા જ નહોતા, આ તો બધી બાયું દેતી ત્યું ને તી દેવા પડ્યા. મારે તો 151 રૂપિયા જ દેવો તો. હું તો ઘરેથી નોટમાં જોઈને જ ગઈ હતી, અમાર વખતે કેટલા લખાવ્યા ને એટલા દેવાના હતા, આપણા બધું દેતી ત્યું ને તી મારે જાજા ગુડવા પડ્યા. પણ સોનલ, અત્યારના જમાનામાં બધાની હારે રહેવું પડે ને. તઈએ હારે રેવામાંથી જ ઉસીના નથી આવતા આપણે. બધું તો કવર દેતી ત્યું સીધા. મેં તો એમને હાથે લખાવ્યા, કવર નથી દીધા. વળી કવર કોઈ દી લખે નહીં ને ભૂલી જાય ને ખોવાઈ જાય તો આપણા તો રૂપિયા ગયા ને. વહાંથી કહે કે સોનલ બેને તો પૈસા ના લખાવ્યા, એટલે માંગ ગયું હું કો હાથો હાથ લખાવી દેવા દે ને રોકડા. હા બરાબર છે. ને મને ને હાહુએ વાયણું જમવાના લગભગ 200 રૂપિયા દીધા તા, તો હું શું દઉં અટાણે? તું તો પાછી કે 2000 લખાવાય, આને હોય 2000 ભૂખના પેટનાવને. 500 રૂપિયા દઈ દઈ બે વૈસારે, એટલે બે માણાના 250 250. 250 એટલે શું સોનલ? મરે મરે તને નથી ખબર 250 એટલે કેટલા રૂપિયા? 250 એટલે 250 રૂપિયા થાય ગાંડી. એ બેલ માર્યો આવ્યા લાગે. આય વાય જીગર માર દીકરા, જય શ્રી કૃષ્ણ, જાજા દીના.
જય શ્રી કૃષ્ણ કાકી.
આય વાય માર દીકરા બે, પણ સેનોરીટા ક્યાં? હેલો આંટી, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ માર દીકરી, હારું છે ને સેનોરીટા? Yes yes. લે પાણી ભરી આવ બે હાટુ. અલિયો પાણી પી લ્યો. અલે જીગર તુંય પી લે.
ના ના.
આ જો બેઠી ની મારી બેનપણી છે પૂછડી. હેલો, કેમ છો?
બસ મજામાં હો. વાવ, ઇન્ડિયન ફૂડ. હું બોલી આ સમજાણું નહીં. એમ કે ભારતીય ખોરાક. ને હા જો સેનોરિટા, તાર હાટુ પીઝા કર્યા છે ને ઓલા હરપોલિયા કર્યા છે ને ઓલી થમ્સ અપ કોકા કોલા જેવું કંઈક છે હો. માર દીકરા જીગર, તને તો આ ભાવે જ છે ને આપણું પૂરી ને ભજીયા ને ચટણી ને મોહનથાળ ને સાસ ઘાટી ને તું તાર ધબેડવા જ મન. બે પૂછડી તુંય સાઈખ મારા હાથનું બધુંય. વાવ, મોહનથાળમાંથી મસ્ત સુગંધ આવે છે સોનલ. હા તે આવે જ ને, દેશી ઘીનો છે. ખા ખા તું તારે. લે સેનોરિટા, તુંય સાઈખ એકાદી મોહનથાળની ઢેફલી તો કંઈક જાડી થા તો લાંબી લાંબી વાહડા જેવી છે ને પાતળી પાતળી.
હું તો કાકી પૂરીને ભજીયા ખાઈ જાઉં.
હા ખા ખા, તાર હાટું જ કર્યા મારા દીકરા. ખા પૂછડી, હજી ગરમ ઘાણવો પાછો ઉપાડી એવી ભજીયાનો. લે હું એકાદો પીઝાન બટકું સાખું કેવોક લાગે. લે આ તો ભાઈવો હો ગધડી. મજા આવી ગઈ હો સોનલ. Thank you. હા શાંતિથી જમાઈ ગયું બધાયને. હું હાલે બાકી જીગર, હારું ને આવડી ગયું રાંધતા સેનોરિટાને કે નહીં?
ના ના, થોડું થોડું શીખે છે.
ઠીક.
સારું ને કાકી તમને?
હા ઓમ તો હારું જ છે. કોઈ દુખે કંઈક કંઈક ને ગોઠણમાં દુખે, પણ ક્યાં જાય, કામ તો કરવું જ પડે. માય જાય હારે એવા છીએ તો.
સારું કાકી, આવજો, મારે મોડું થાય છે કારખાને જવાનું.
અલે સેનોરિટા, 500 રૂપિયા હાડલો. હારું આવજો, જય શ્રી કૃષ્ણ. રોકાણ આવત તો મજા આવત. જોયું, એકવાર એમ ના કીધું કે નથી જોતા પૈસા આંટી, હડક દરાન લઈ લીધા 500 રૂપિયા. આને કોણ રોકે? રોકાય તો વળી તેને ટાણા રાંધીને ખવડાવું જ ખરી ને. મારે કઈ ગરસ વાત દેવું ને આ રૂપસુંદરીને તો કઈ આવડે નહીં. જોયું કેવા લુગડા પહેરીને આવી હતી, હાવ ટૂંકા ટૂંકા અડધા ઉઘાડું શરીર દેખાય, ટૂંકી ટૂંકી ટણ જેવી કટમીડી. અરે મારા રામ, 5 વર્ષની છોકરીને થઈને એવી કટમીડી, આ પછી વર્ષની હાંડડી પહેરીને આવી લે.